Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોડીનાર તાલુકાના ડોળાસા ગામે કામચલાઉ ધોરણે બાયપાસનો એક તરફનો રોડ ખુલ્લો મુકાયો છે, પરંતુ અહીં ડોળાસા ગામમાં પ્રવેશ માટે ડાયવર્ઝન જ મૂકવામાં આવ્યું નથી, જેના કારણે ડોળાસા ગામમાં પ્રવેશ ઈચ્છતા દરેક વાહન ચાલકો ભારે પરેશાન છે. તુરંત અહીં કમસે કમ કાચું ડાયવર્ઝન ચાલુ કરવાની માંગ કરવામાં આવી છે. ડોળાસા બાયપાસ અચાનક એક બાજુ ખુલ્લો મૂકી દેવાયો છે, જેના કારણે ડોળાસા ગામની ટ્રાફિક સમસ્યાનો કામચલાઉ ઉકેલ આવ્યો છે, પણ નેશનલ હાઈવે દ્વારા ઉના તરફના બાયપાસ પર ડાયવર્ઝન જ મૂકવામાં આવ્યું નથી. હાલ ઉના તરફથી ડોળાસા ગામમાં આવવા ઈચ્છતા વાહન ચાલકોએ 1.5 કિલોમીટર દૂરથી રોડ બદલવાનો છે, પણ ડ્રાઈવરનું ધ્યાન સહેજ પણ ન રહ્યું તો આગળથી કોઈ પણ જગ્યાએથી ડોળાસા ગામમાં જવાનો કોઈ વિકલ્પ નથી અને સીધું બાયપાસ જવું પડે છે. નાના વાહનો તો રોડ ઉપર પરત ફરી શકે છે, પણ બસ લેરકા ફાટક વળીને આગળ નીકળી ગઈ તો ગામમાં આવી શકતી નથી.